અંકલેશ્વરમાં ગણેશ મંડળો દ્વારા અવનવી થીમ પર ગણેશ ઉત્સવની ઉજવણી કરાઈ રહી છે, ત્યારે અંકલેશ્વર શહેરની માલી ખડકી યુવક મંડળ દ્વારા વોલ્ટ ડિઝનીના કાર્ટૂનના બાળ ગણેશની થીમ ઉપર ગણેશ મહોત્સવનું આયોજન કરાયું છે. શ્રીજીની સાથે ભગવાન શ્રી કૃષ્ણ અને પવનપુત્ર હનુમાનજીની પ્રતિમા પણ બાળ સ્વરૂપમાં સ્થાપિત કરાઈ છે. આયોજકો દ્વારા ખાસ કરીને બાળકોને ધ્યાનમાં રાખીને આ પ્રકારની થીમ તૈયાર કરવામાં આવી છે. તો ગણેશ મંડપ નજીક બાળકો માટે જમ્પિંગ નેટ અને ચકડોળની પણ વ્યવસ્થા ઊભી કરાઈ છે. અહીં બાળકો ભગવાન ગણેશના દર્શન કરી આનંદ માણી રહ્યા છે.
બાલ ગણેશની થીમ લાવ્યા છે અને આ હનુમાન દાદા એ બાલ હનુમાન છે, બાલ કૃષ્ણ છે, એ છોટા ભીમની પર અમે થીમ લાવ્યા છે. અને દર વર્ષે અમે અનોખું થીમ લાવ્યા છે અને અમે એવી આશા રાખીએ છીએ કે માલી ખડકી યુવક મંડળમાં લોકો જોવા આવે અને છોકરાઓનું મનોરંજન વધારે.
માલી ખડકી મોહલ્લામાં ગણપતિ દર્શન કરવા માટે આવ્યા છે. આજનો એમનો જે થીમ છે ભીમ ક્રિએશનનો, તે અત્યંત પ્રેરણાદાયક અને ખૂબ જ મહેનત કરીને આ યુવક મંડળે અને ગણપતિ મહોત્સવમાં પરિવર્તિત કર્યો છે.